તો hello guys, welcome back to Desi lifestyle vlog. સ્વાગત છે તમારું બધાને અમારા દેશી લાઈફસ્ટાઈલ વ્લોગમાં. અને બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ. સવાર સવારના બધાને તો બધાને ગુડ મોર્નિંગ. અને આજની સવાર આપણે થઈ ગઈ છે અને સૂરજ દાદા આજે નીકળી ગયા છે 2 દિવસ પછી. તો સૂરજ દાદા, બધાને હાય કહી દો. દેખાતા નથી, વાદળ પાછળ હંતાઈ ગયા મને જોઈને. <laughs> દેખાય છે થોડા થોડા વાદળા જાય છે. અને આપણે આજે ખેતરમાંથી શરૂઆત કરી દીધી મસ્તીના પવન સાથે. માથું નથી ઓળવું એટલે એમ ન કહેતા કે નીપુબેન તો જો માથું નથી ઓળવતા ને એમના હાલી જાય છે. અને એકદમ મસ્ત પવન આવે છે. અને ઓલી સાઈડ શીતલબેન છે, એ ખડ વાટે, ખડ વાઢે છે બંસી માટે. અને આપણો સોયાબીન ભેગો કર્યો તો એ હુકવા મૂકી દીધો છે, કેમ કે આજે સુરત દાદા થોડા થોડા નીકળ્યા છે. હવે આખા નીકળી જાવ તો સારી વાત છે, હંતાવાની જરૂર નથી અમારાથી. ખબર છે તમે 2 દિવસ વરસાદના લીધે નહોતા નીકળ્યા, પણ આજે નીકળી જાજો એટલે અમારા જેવાને પ્રોબ્લેમ ન આવે. અને ઘરના માહોલ કંઈક આવો છે, એકદમ શાંત. તો બધાયનો દિવસ આજે શુભ જાય એવી શુભેચ્છાઓ, કેમ કે અમારા જેવા ગામડાના લોકોને તડકો આજે 2 દિવસ પછી વરસાદનો જોવા મળી ગયો છે વગર સિઝનનો, એટલે આજ તો ખુશ જ હશે બધા, એટલે હું ખુશ છું આજે. તો આવો નવો તડકો આખો દિવસ રહે તો સારું, વરસાદ આવી ગયો તો પાછું મૂડ ઓફ થઈ જાય. અને અહીંયા જો આપણે મસ્તીના પવન ખાઈ વાડીની અંદર. સવાર સવારમાં બધું કામ કરી નાખ્યું હોય. અને રોનકભાઈ આજે બહાર ગયા છે એટલે એ જોવા નહીં મળે, એટલે આખો દી હું જ વ્લોગ કન્ટિન્યુ કરવાની હું આગળ. અને શીતલબેન કોક કોક વાર આવશે એ. રોજ તો હું મોડી ઉઠું, 7, 7:30 વાગે ઉઠું, પણ આજે રનકભાઈ વહેલા વયા ગયા હતા 5 વાગ્યાના, એટલે મારે વહેલું ઉઠવું પડ્યું, કેમ કે ગાયને દોવાની હોય, ભેંસને દોવાની હોય, એટલે એક જણું તો અમારી બાજુમાં જોઈએ જ. એટલે હું બેઠી હતી આજે રનકની જગ્યાએ. અને સવાર સવારમાં જો માથું નથી વળ્યું ને એમને વ્લોગ શૂટ ચાલુ કરી દીધો છે, કેમ કે મને ઉતાવળ હતી કે આવો મસ્તીનો પવન, આટલો બધો મસ્તીનો મોસમ છે તો હું વ્લોગ ચાલુ કરી દઉં. માથું કાંઈ બાઈ જોવાર નથી આપણે, ઓળવા નથી રહ્યા, હાલે નહીં. આવું તૈયાર રાખે આટલા હારા વાળ તો છે. હવે આનાથી કેવું ખારું તૈયાર થઈને થવું, આપણે ક્યાં કાંઈ હિરોઈન બનવાનું છે. તો આપણે શીતલબેન પાસે જઈએ અને આજના મોસમનું રિવ્યુ લઈ કે આજે એમને કેવું લાગે છે. મને તો બહુ મસ્ત લાગે છે, એટલે હું તો બહુ હેપી હેપી છું.
કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. આજે આપણે શીતલબેન પાસે આવી ગયા છીએ અને એને પૂછી કે આજે એમને કેવું લાગે છે આજનું વાતાવરણ. મને તો આજે બહુ મજા આવે. તો શીતલબેન, હાય.
હાય, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજનું વાતાવરણ તો કાંઈક એવું છે કે વાત ન પૂછવાની.
તો નહીં પૂછી આવે.
અનુમાન ન લગાવી શકીએ આપણે, એવું છે આજનું વાતાવરણ. તડકો, સૂરજ દાદા દેખાઈ ગયા એ જ મોટું.
હા, લઈ જાઓ. એવું બધું હે. મને તો આજે બહુ મજા આવે છે, સૂરજ દાદા નીકળ્યા તો જોઈને આઈ એમ હેપી હેપી. એટલે મેં માથું ન ઠર્યું અને એમને એમ વ્લોગ શૂટ કરવા માંડી હું. પણ it's okay guys, હું માથું અળી આવીશ હમણાં થોડીક વારમાં. નીકળ કોકે હા તો જો વાકરણ જેવી લાગે. ચુંદરી ઉડે હે, એના ઉપરથી તમે અનુમાન કરી શકશો કે આજે કેટલો બધો પવન છે.
બધે.
અલે, ક્યાં વયા?
તને કહેવાય.
તો હે ગાઈસ, તો જો અત્યારે ખેતરમાંથી આવી ગયા હી ખડ લઈ અને બપોરના 12 વાગી ગયા હે ને જમવાનું ટાણું થઈ ગયું હે, તો જમવા બેસી ગયા હે. તો જો મકાઈના રોટલા હે, છાશ, પાપડ, ભાત અને શાક હેનું હે? ગુવાર બટેકાનું શાક. તો હાલો બધે જમવા.
A little longer than a few minutes later.
તો હેલો ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ, હવે જમવાનું ટાણું થઈ ગયું હે પાછું સાંજનું. બપોરે તો હું સૂઈ ગઈ હતી, પછી એના પછી ભેંસને દોવાની હતી, ડેરીમાં જવાનું હતું, બહુ બધું કામ હતું. કેમ કે આજે રનકભાઈ નહોતા ને એટલે બધું કામ આપણા માથે હતું, એટલે આટલા બધા વ્યસ્ત હતા ને આજે, એટલે અત્યારે સાંજે આવી ગયા કિચનમાં. અને જો શીતલબેન શું બનાવે? આની અંદર શું હે કુકરની અંદર?
મસાલા ખીચડી.
શું હે?
મસાલા ખીચડી.
ઓકે, તો આની અંદર મસાલા ખીચડી છે અને અહીંયા કંઈક અનિયન કટ કરેલા છે, પછી મરચાં છે અને આ શું છે?
મેથીવાળા ભજીયાનો લોટ.
મેથીવાળા ભજીયાનો લોટ. આ બેસન છે અને અંદર નીચે મેથી છે, નહીં? એટલે આજે શું બનવાનું છે?
મેથીવાળા
થોડોક અવાજમાં બોલ.
મેથી વાળા ભજીયા.
મેથીવાળા ભજીયા બનવાના છે. જો આવો કંઈક બેસન છે આપણો ખમણ. તો આજે ભજીયા બનવાના છે ને આ ઘી આ તો. હાલો આપણે અહીંયા ના એવા ટંટો મુખવાસ ખાતા જ જાય હવે.
કોકનો ફોન આવે.
આ બાજુ. હલો ગાઈસ, તો પિંકુ બનાવી રહી છે ભજીયા મેથીવાળા.
હાલો ખાવા હોય તો આવી જાઓ.
હાલો ખાવા હોય એને. ઠંડુ વાતાવરણ છે એટલે મજા આવે. કંઈક આવા બની ગયા, બાપા બાકી હજુ ઘણું ચાલુ છે.
બંધ કરી દે, લાલ બટન પાછો દબાઈ દે.
આપણે જોઈએ હજુ નીપાબેન શું કરે છે. આજે નીપાબેન છે ને અમારા રીસાણા હે, રીસાણા. જુઓ જુઓ, રીસાણા છે ને તો એ પાછા દાંત કાઢે છે. જો તો ખરી, કેમ રિહાણા છો બેન?
કાંઈ નથી રહ્યા, મને કોઈ મેથી નથી વીણવા લાગતું એટલે.
મજા આવે વીણવાની? હા, બીજા
જો ગાઈસ, મેં આટલી બધી વેણ નાખી ને શીતલબેન ભજીયા કરતા હતા ને આટલી બધી હતી, એટલી બધી બે વાટકા આવડા મોટા મોટા મેં વીણા, તો હજી આટલી બાકી છે. આ ખૂટતી જ નથી, ખબર નહીં આ જાદુ ઈ ઠેલી છે કે.
કિલો હોય પછી ક્યાંથી ખૂટે?
મને નથી ગમતું વીણવું, આળસ ચડે છે.
ખાવાની મજા આવે?
ખાવાની તો આવે જ ને મજા.
તો પછી વીણવાની એવી મજા આવી જોઈએ, એમાં પાછું ન ગમે ને ગમે એ વળી હું.
એ પણ આમાં કંટાળો આવે છે, ક્યારું ની વીણું.
કામ બીજું કીધું તો એ કે ના, હું એ નહીં કરું. વાસણ ધોવા કીધું કે વાસણ હું નહીં ધોઉં, મેથી હું વીણી નાખીશ. તો હવે વાસણ મેં ધોઈ નાખ્યા, મેથી તારે જ વીણવાની બધી, હું એક કે ડાળખું વીણવા ન લાગુ.
હા, કાંઈ વાંધો નહીં.
હા, વીણી નાખો, મજા આવે ને તો વીણો. હાલો.
હા, વીણું તમે.
હા, તો વીણો, અડધી રાત સુધી ભલે વીણી વીણે રાખો તમે તમારે.
2 hours later.
તો હેલો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ રોનકભાઈને લેવા. હવે જઈ રહ્યા છીએ રોનકભાઈને લેવા. તો સાંજે આપણે કુળદેવીના દર્શન કરવા પણ પહોંચી ગયા છીએ.
હેલો ગાઈસ, આપણે આવી ગયા હી.
હે ગાઈસ, હું આવી ગયો છું પરીક્ષા દઈને મસ્ત મજાનો અને અત્યારે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે મને પિકઅપ કરવા માટે આવ્યા છે વન એન્ડ ઓનલી એસપી, એટલે કે શીતલ પટેલિયા. અને આપણો હવે ટીમ થઈ ગયો એટલે નહીં ખાધું ને. હા, આલતુ ફાલતુ નાસ્તો ખાધેલો, પણ એ નહીં ગણાય, ઘરના જેવું નહીં પડે એટલે નાસ્તો જ કરે. અને આ છે પછી આપણે ટીપા. અને અંધારું છે અહીંયા સંતરામપુરમાં, પણ મસ્ત લાઇટિંગ છે તિરંગાની અને ચીબોટાનું પુલ ઉપર અમે આવી ગયા છીએ. તો બસ, તો કેવો લાગ્યો? લાઈક કરી દેજો.
હેલો ગાઈસ, તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરી. તો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.